આજે આ 5 રાશિઓ માટે ખુલશે ભાગ્યના બંધ દરવાજા, મળશે લાભ જ લાભ. મેષ રાશિ, પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જવાનો પ્લાન બની શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખર્ચમાં વધારો થઈ શકે છે. શૈક્ષણિક કાર્યમાં અડચણો આવી શકે છે. વેપારમાં લાભની તકો મળશે, આવકમાં વધારો થશે. વૃશ્ચિક રાશિ, નોકરીમાં તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે. શૈક્ષણિક કાર્યમાં સાવધાન રહો, અડચણો આવી શકે છે. વેપારની સ્થિતિમાં સુધારો થશે. મિથુન રાશિ, કળા કે સંગીતમાં રસ વધી શકે છે. પરિવારમાં ધાર્મિક કાર્યોમાં ખર્ચ વધી શકે છે. વેપારીઓમાં પરિવર્તનની શક્યતાઓ છે. તમને કોઈ મિત્ર તરફથી વ્યવસાયિક પ્રસ્તાવ મળી શકે છે. આવકમાં વધારો થશે. કર્ક રાશિ, નોકરીમાં તમને વિદેશ પ્રવાસની તક મળી શકે છે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. કપડાં અને વાહનની જાળવણી પાછળ ખર્ચ વધી શકે છે. શૈક્ષણિક કાર્ય સુખદ પરિણામ આપશે. આવકમાં વધારો થશે. સિંહ રાશિ, નોકરીમાં સ્થાન પરિવર્તનની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકે છે. પરિવાર સાથે રહેશે. આવકમાં વધારો થશે. શૈક્ષણિક કાર્ય માટે અન્ય જગ્યાએ જઈ શકો છો. તમને મિત્રોનો સહયોગ મળશે. કન્યા રાશિ, વેપારમાં સુધારો થશે. ધનલાભની તકો મળશે, પરંતુ ભાગદોડ પણ વધી જશે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે. કેટલીક મુશ્કેલીઓ પણ આવી શકે છે. પ્રવાસ પર પણ જઈ શકો છો. ધન લાભ થવાની સંભાવના છે. તુલા રાશિ, વૈવાહિક સુખમાં વધારો થશે. લેખન વગેરે જેવા બૌદ્ધિક કાર્ય આવકનું સાધન બનશે. વેપારની સ્થિતિમાં સુધારો થશે. તમને ભાઈ બહેનો તરફથી આર્થિક મદદ મળી શકે છે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. વૃશ્ચિક રાશિ, નોકરીમાં બદલાવ સાથે પ્રમોશનની સંભાવના છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. વેપારની સ્થિતિમાં સુધારો થશે. આવકમાં વધારો થશે. ધનુ રાશિ, વેપારમાં તમને સકારાત્મક પરિણામ મળી શકે છે. ધીરજ રાખો. બિનજરૂરી ગુસ્સા અને વાદ વિવાદ ટાળો. શત્રુઓથી સાવધાન રહેવું. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે, પરંતુ કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ આવી શકે છે. મકર રાશિ, વેપારમાં પરિવર્તનની શક્યતાઓ છે. તમારે શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને મિત્રનો સહયોગ મળશે. પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. તમારી માતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે તમે પરિવારની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. કુંભ રાશિ, નોકરીમાં બદલાવની શક્યતાઓ છે. તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકો છો, પરંતુ તમારે પરિવારથી દૂર કોઈ અન્ય જગ્યાએ જવું પડી શકે છે. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. રહેણી કરણી અસ્તવ્યસ્ત થઈ શકે છે. મીન રાશિ, નોકરીમાં પ્રગતિની સંભાવના છે. માન સન્માન પ્રાપ્ત થશે. શૈક્ષણિક કાર્ય સુખદ પરિણામ આપશે. આજે આર્થિક લાભ થવાની સંભાવના છે. મોટા ફેરફાર માટે તૈયાર રહો. કામની પ્રશંસા થશે. તમારા આહારને સ્વસ્થ રાખો. શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો.